તને લાઈન તો મારો ભાઈ ફસાણો.
તું જ નથી ફસાણો.
હું શું લેવા ફસાવું?
હા, તે તારો ભાઈ ફસાણો લા એ.
એટલે ભાઈ રૂપા, શું હે?
શી ખબર, બાંઘીડા નાખે ઈ.
એટલે આ કાઢો ભાઈ, આ ગીગોન બી.
આપણે ફસાવાનું નહીં, સીધા જુનાગઢ.
અત્યારે તો કાઢ આમ દલદલમાં જાઉં છું.
હેડે તાર વહુના આણા તેડો જાનો જ કઢાય.
એ અમાર કલ્લુ ફસી રહ્યું અંદર.
હવ. કઈ વાંધો નહીં, તું ઓલું ગીત ગાય પણ બરાબર ના ગાય.
કયું?
હાલ ના કીધું, ખોબલે પાણી પાતી રે રેતીના રણમાં.
એવું બોલે?
એવું નતું ગાવાનું.
તો હારું વાત ના વારીસ, મારું કલ્લા અંદર ફસી રહ્યા. ગોત કાઢ નાખ.
મારે શું લેવા ગોતવા જાય?
તાસ કોસા માટે મારે એ કલ્લા ફસી રહ્યા, કાઢ.
શું હે? મરચા પહેરવાના હે? પહેરવા તો ગોતી લે.
હા, તે આંસ કોસા માટે મારે?
કને આંસકો મારે?
મને કાઢતા.
હું તો આ ગામનો.
ઈ નહીં મારે, અને તમે પેલા ઈ કે બોલાઈ છે.
ભયા, સરપંચને ફોન કરીને જેસીબી લાવો, બે પાવડા નાખીને ગાયની દબાઈ દી.
અલા ડમફરિયા સારું છે.
એટલે એવું નહીં કરું, સમજાવો ને ભેલ્યા, આનો ઘરમાં ભજવાડ થતો આવે.
ઓછી એટલી.
કલ્લા.
એટલે કડલા મારી આગળ હોય કડલા?
હા, તે ગમે એમ કરો, મારે કલ્લા લાવી દો, મારે કલ્લા વગર
3 વર્ષ તો સંપન્ન નહીં લાવે, 7 વર્ષ લુગડા નહીં લાવે, તું કડલા માગે.
હા, તે મારે શું લેવા દેવા? મન કલ્લાનું કંઈક કરી દો.
આપણી આગળ કઈ નહીં, મારા ભાઈને પૂછી જો.
તમને કહું.
કલ્લા થઈ જા અખાત્રીએ.
હં.
આપણે ગીગાને સમજાવવાનો હોય.
ચમ? ઈ પછી સમજાવશું, પેલા મારે કલ્લા.
ગાયું સારવા જાય. બધું થઈ જાય.
કે હું હે વેપારી રે કડી તે શેરનો. વેકું છું કડલાની જોડ જોડા જોડ, હું એ વેપારી રે કડી તે શેરનો.
એટલે ભયા, શું ખોણ બાંઘીણા નાખે તું?
કશું ખોવાનું નહીં ભાઈ.
તો કોઈ જતું રહ્યું? હા?
કોઈ જતું નહીં રહ્યું.
તો ચમ બાંઘીણા નાખે?
હું તો કલ્લા વેકું ભાઈ.
એટલે પણ કોઈક શહેરમાં જાય તો તું આ ખેતરમાં શું લેવા એમ કહું?
એટલે ખેતર મેં નહીં.
તો આ ગામડામાં ખપે?
ખેતર મેં હું હોય.
ફોનીનો ધંધો કરો તો સુરત જા, અમદાવાદ જા, બોમ્બે જા, કલકત્તા જા.
એ બધે લાયો.
તે ના વેકાણું
હવે ગામડા વેકવા આવ્યો.
ભાઈ રૂપા, કોઈ લેણિયા છે?
તે જા. હવ. ના ના, લેણું કરાવવા વાળો.
તાણ એવું હે?
હો, લેણી જ નહીં, લેણું કરાવશે આ.
કોણ આવ્યું હે?
છેતરા તો નહીં હો.
તું પીરેશાની મને.
હા, પણ મને પૂછવા તો દે.
ના, તું આમ જા ને, આને પકડ રાખ તું લગ, હમણાં 2 લાખ બીજા હોય દે.
ના આવે અહીંયા.
એક તો અત્યારે 1,40,000 ભાવ.
પૂછતો ખરો શું હે?
વેપારી હે રે હોનાનો.
હું નાનો
તો કલ્લા રાખતો હોઈશ.
હોથી કે કડલાય વેકે, શાંતિ રાખ ને પણ.
એ પૂછી જો ને.
ભાઈ એ પણ ના ક્ષેત્ર ભાઈ કડલા બતાવી દી.
છેતરા તો નહીં હો.
શું હાર્યું?
કલ્લા હે.
સાચું કે?
સાચું જ કહું ને.
આવડા ઈ જ
એટલે અમાર પરદાદા આવતો દરવાજે લગાવતા
એટલે એ
હા હા,
ઘોડાની નાર.
માણા હતા તું કલ્લા હે, જો તને ના ખબર પડે.
આ રે આવાજ આવાજ.
શાંતિ રાખ ને, આ આપણે દરવાજે લગાવવાની ઘોડાની નાર હે.
ના એ કલા હું પ્યારું મન ના ખબર હોય તો.
તો
હા, મેં પડી ગયો.
પડી ગયો.
ગમે હે ને?
હા, બસ આવાજ જોતા.
સારું જાતું. શું કિંમત હે આની?
1.5 લાખ રૂપિયા.
પણ વજન તો હે નહીં.
શું વજન હે નહીં?
તો
500 ગ્રામ ના.
અંદર તો મમરા ખાકરે.
એટલે મમરા ના હોય અંદર.
તો કેટલા કીધા?
1.5 લાખ રૂપિયા.
1.5 લાખ રૂપિયા.
હોય.
સાદીનો ભાવ એટલો થઈ ગયો?
હોય.
તો હું શું કહું, આમ તો મારા ભાઈ મને 4 વર્ષ હિસાબ આલતો નહીં.
શું કે? બરોબર.
તારે એમને 2 લાખ રૂપિયા કહી દેવાના.
બરોબર, 2 લાખ કહી દે.
12 રૂપિયા વાપરવા દઈશ.
કઈ વાંધો નહીં, જા હો.
હો ને ભાઈ, આ 2 લાખ રૂપિયા ક્યાં હતો?
સીના ના હોય ક્ષેત્ર નહીં, આમ જોઈને તે કમ્પ્લીટ.
કડલાના. તો એટલે હું તમે પૂછ્યો જાવ ના વિશ્વાસ.
એ વેપારી,
બોલ ને ભાઈ.
શું કિંમત કરી?
3.5 લાખ રૂપિયા.
કેટલા?
3.5 લાખ રૂપિયા.
મને તો 3.5માં ખબર પડતી નહીં.
તને પડે છે એટલા?
3.75 મેં.
3.75 મેં.
હા, બરોબર હે ને?
બરોબર બરોબર.
તો ભાઈ રૂપો ઉભો ને એના ભેગા થઈ જાજો.
હોય સારું.
કેટલા કીધા?
3.75 લાખ રૂપિયા.
3.75 લાખ રૂપિયા.
હોય.
4 પેટી ખાઈશ તો તારા ખૂટશે નહીં પૈસા નહીં.
ચમ?
તો એટલા બધા પૈસા તો યાર ચાણે તું વાપરી રે.
એટલે એ તો કઈ મોટા બહુ તાણે
ચાલ, એટલે બહુ કેવાય અત્યારે તો.
શું બહુ કહેવાય?
એટલે આમ 3.75 લાખ રૂપિયા આલવાનું કીધું કે તને બાકી રાખવાના?
હાલવાનું જ કીધું ને. એ તો કે રૂપાણ ભેગો થઈ લે કે
બાકી રાખવાના. એટલે એ મને તેમાંય શરમાય બાકી રાખવાના હોય ને એટલે અખાત્રી લઈ જાજે હો.
એવું એમ. હે મને હાલ્યા ખાતર ના વાયદા રે, ઉએ વેપારી રે કણ તે શેરનો.
3.75 લાખ રૂપિયા કડલાના થયા, પૈણે તાર 7 લાખ એના થયા, 7 ને 3 10 11 ને 11.75. અને જો આણા તેડવા જવાના એટલે 13-14 લાખમાં પડશે આ બે માં દીકરો. હેડો તાર ગીગાનું આણા તેડી આવી.
ચાલો તાન ભાડાના પૈસા હે ને?
હે આણલા તેડવા હાલ્યા રે કા ભાઈ, આણલા તેડવા હાલ્યા રે. સામેથી મળે આયા જમાલ રાજા, અવળા સુલતાન થાય રે.
ભાઈ રૂપા, આણા તેડવા જાવ નહીં ભાઈ આવડે.
હો ચમ
અમે અજમલ રાજા એનું પા
આપણને શું કોઈ વાંધો?
મારો પેલો
એવું શું હોય બોલ ને.
પેટના વાંચ્યા હે તો ના જવાય.
એવું હે તે ના જવાય તો એનો ઉપાય
આપણે ઘડીક ઉભા રહ્યા રૂ ભરીને.
ભલે તારે.
અરે પ્રધાનજી, અરે સામેથી રાકા ભાઈઓ આવી રહ્યા હતા. આપણા બંનેને જોઈને અરુફઈને ઉભા છે, તો જાઓ જઈને તપાસ કરો કે શા માટે અરુફઈને ઉભા છો.
ભલે રાજા.
અરે રાઘવભાઈ, અરે મુખ કેમ ઊભા છો?
અરે પ્રધાનજી, અમે અમારા ગીગાના આણાનો સામાન ઘેર ભૂલ્યા છીએ.
અરે જણાવશો સામે ગભરાયા છો?
અરે પ્રધાનજી, લાંબી લાકડીઓ, કાળી કાબર અને આણલાની બેગ અમે ઘેર ભૂલ્યા છીએ.
અરે આ સામાન તમારી પાસે કેમ ખોટું બોલો છો?
અરે પ્રધાનજી, આજે સાચું ને સત્ય જણાવશું તો તમને ને તમારા મહારાજાને જરાય પણ ખોટું તો નહીં લાગે ને?
અરે અમારા મહારાજ જરા પણ ખોટું નહીં લાગે.
અરે પ્રધાનજી, આજે ચોરે ને ચૌટે લોકો વાતો કરી રહ્યા છે કે અજમલ રાજા પેટના વાંચ્યા છે, માટે સવાયા કામ માટે એમના શકન ના લેવાય.
અરે અમારા મહારાજ ત્રણ ત્રણ દીકરી છે, લાસા લક્ષ્મી સગુણા તો કેવી રીતે વાંચ્યા કહેવાય?
અરે પ્રધાનજી, દીકરી તો ચકલીનો માળો કહેવાય, પાંખો આવે ને કાલે ઉડી જાય. માટે જો મહારાજાને દીકરો હોય તો રાજની ગાદી સંભાળે, નહીંતર એક દિવસ સવા મણના તાળા મરાય.
અરે રાજન, રાયકા ભાઈ એમ કહી રહ્યા છે કે દીકરો ચક્રનો માળો કહેવાય, પાંખો આવે કાલે ઉડી જાય, પણ આપણા રાજ્યનો દીકરો હોત રાજની ગાય સફળ તાળા વખાય.
અરે પ્રધાનજી, રાકાભાઈને જઈને કહો કે કાલે સારા સુકન જોયું અને આણલા તેડવા માટે જાય.
અરે રાયકા ભાઈ, કાલ સારા સુકન જઈને આળો જજો.
ભલે પ્રધાનજી. હે પાસા વળીને ઘેર હાલ્યા રે કા ભાઈ, પાસા વળીને ઘેર હાલ્યા રે.
અરે પ્રધાનજી, હવે નગર ચર્ચા કરવા જાવ નથી તો હાલ ને હાલ તમારા રાજમાતાને બોલાવો.
ભલે રાજન. આજે ભરધન બોલાવે રાજમત આવજો રે. હે આવજો રાજને દરબાર, રાજમાં પડ્યા તમારા કામ, ભરધન બોલાવે રાજમત આવજો રે.
હેજી આજ પરધાન એ બોલાવે રાજમાતા આવ્યા રે. હે આવ્યા વીરા રાજને દરબાર, પરધાન એ બોલાવે રાજમાતા આવ્યા રે. હેજી આજ રાજમાએ જતા રે મોરલા ટોકાએ કરે.
કે હા,
એ કોયલ રાણી કરે છે કલસોર, રાજમાં એ જતા રે મોરલા ટહુકા કરે. અરે વીરા પ્રધાન, કોઈ દિવસનો સમય ના બન્યો હોય અને આમ અમને અચાનક રાજ દરબારમાં બોલાવવાનું કોઈ કારણ મારા વીરા?
અરે રાજન બોલાવે છે.
અરે ભલે મારા વીર, તને જાચી ખમા મારા વીરા. અરે અરે, કોઈ દિવસ રાજમાં પગ મૂકતા જ મારા